Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો બુધવાર. સંત યોહાનકૃત શુભ સંદેશના પાંચમા અધ્યાયના વચનો સત્તરથી ત્રીસમાં પ્રભુ ઈસુ કહે છે, હું મારી નહીં પણ મને મોકલનારની ઈચ્છા પૂર્ણ કરવા તાકું છું. સાંભળીએ.
પણ ઈસુએ તેમને સંભળાવી દીધું.
મારા પિતા હજી કામ કર્યા કરે છે એટલે હું પણ કામ કરું છું.
આથી તો યહૂદીઓ તેમને મારી નાખવાને વધારે તાકવા લાગ્યા, કારણ તેઓ કેવળ વિશ્રામવારનો ભંગ જ નહોતા કરતા, પણ ઈશ્વર પોતાનો પિતા છે એમ કહીને પોતે ઈશ્વરના બરોબરિયા હોવાનો દાવો કરતા હતા. એના જવાબમાં ઈસુએ તેમને કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે પુત્ર પોતે થઈને કશું જ કરી શકતો નથી. એ તો પિતાને જે કંઈ કરતો જુએ છે તે જ કરે છે. પિતા જે કંઈ કરે છે તે જ પુત્ર પણ કરે છે. પિતાને પુત્ર ઉપર પ્રેમ છે એટલે તે પોતે જે કંઈ કરે તે બધું એને બતાવે છે, અને તે એને આનાથી પણ મોટા કાર્ય બતાવશે, જે જોઈને તમે અચંબામાં પડી જશો. પિતા જેમ મરેલાને બેઠા કરે છે અને તેમને સજીવન કરે છે, તેમ પુત્ર પણ પોતાને ઠીક લાગે તે માણસોને જીવન બક્ષે છે. વળી પિતા કોઈનો ન્યાય તોડતો નથી, પણ તેણે ન્યાય તોડવાની બધી સત્તા પુત્રને સોંપી દીધેલી છે, જેથી બધા માણસો પિતાની જેમ પુત્રને પણ માન આપે. જે પુત્રને માન આપતો નથી તે તેને મોકલનાર પિતાને પણ માન આપતો નથી. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે અને તે સજાપાત્ર રહેતો નથી, પણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે. હું તમને સાચે સાચ કહું છું કે એવો સમય આવી રહ્યો છે, અરે અત્યારે આવેલો જ છે, જ્યારે મૃત્યુ પામેલાઓ ઈશ્વરના પુત્રનો સાદ સાંભળશે અને જેઓ સાંભળશે તેઓ જીવન પામશે. કારણ પિતા જેમ જીવનદાતા છે તેમ તેણે પુત્રને પણ જીવનદાતા થવાનું બક્ષેલું છે.
વળી માનવપુત્ર તરીકે તેને ન્યાય તોડવાનો અધિકાર પણ બક્ષ્યો છે. આથી નવાઈ ન પામશો, કારણ એવો સમય આવી રહ્યો છે જ્યારે જે કોઈ કબરોમાં છે તે સઘળા એનો સાદ સાંભળીને બહાર આવશે. જેમણે સત્કર્મો કર્યા હશે તેઓ નવજીવન પામવા માટે અને જેમણે દુષ્ટ કર્મો કર્યા હશે તેઓ સજા પામવા માટે. હું પોતે થઈને કશું જ કરી શકતો નથી. મને તો જેવી આજ્ઞા થાય છે તે પ્રમાણે હું ન્યાય તોડું છું અને મારો ચુકાદો ન્યાયપૂર્ણ હોય છે, કારણ હું મારી નહીં પણ મને મોકલનારની ઈચ્છા પૂર્ણ કરવા તાકું છું.
Sneh na Spandan Spandan.
યહૂદીઓ માને છે કે પ્રભુ પોતાની ઈચ્છા દસ આજ્ઞાઓ દ્વારા વ્યક્ત કરે છે. એ આજ્ઞાઓ પાળવાથી ઈશ્વરની ઈચ્છા પૂર્ણ થાય. તેઓના મતે ઈસુએ પેલા આડત્રીસ વર્ષના ભાઈને પથારી ઉપાડવાનું કહીને વિશ્રામવારનો ભંગ કર્યો છે. યહૂદીઓએ થોડું વધુ ધ્યાન આપવાની જરૂર છે. જે બીમારી છેલ્લા આડત્રીસ વર્ષથી મટી નથી, જે બીમારે બેથઝાથામાં રહીને સાજા થવા સઘન પ્રયત્નો કર્યા છે છતાં કશું પરિણામ આવ્યું નથી, એ બીમારીને તત્કાળ મટાડનાર મહાન હોવો જોઈએ. ડૉક્ટરો પણ બીમારી ધીમે ધીમે મટાડે છે, સાજા થવામાં સમય લાગે છે. અહીં તત્કાળ સાજાપણું મળ્યું છે, માટે સાજાપણું આપનાર સામાન્ય ડૉક્ટર નહીં જ હોય એવું યહૂદીઓએ સમજવાનું હતું. તેઓ જ્યારે ઈસુની અસ્મિતા નથી પારખી શકતા ત્યારે ઈસુ તેઓને પોતાની ઓળખ આપે છે. ઈસુ તો પ્રભુનો પુત્ર છે, પ્રભુ છે. ઈસુની આ ઓળખ સ્વીકારવાને બદલે યહૂદીઓ ઈસુને ઈશ્વર નિંદક ગણે છે. યહૂદીઓ એક જ ઈશ્વરમાં માને છે, એક ઈશ્વર સિવાય બીજો કોઈ ઈશ્વર નથી એવું માને છે. પ્રભુ એક જ છે, પણ તેમાં ત્રણ જણ છે એવી પોતાની ઓળખ કરાવી રહ્યા છે, ત્યારે આ યહૂદીઓ એ ઓળખ કરાવનાર ઈસુનો અસ્વીકાર કરે છે. ઈસુ સમજાવે છે કે પિતા જે કાર્યો કરે છે એ જ કાર્યો ઈસુ કરે છે. પિતા જીવન આપવાનું કામ કરે છે, તો ઈસુએ આડત્રીસ વર્ષથી જીવન વિનાના ભાઈને જીવન આપ્યું છે. આ ચમત્કારનો સ્વીકાર કરી યહૂદીઓએ ચમત્કાર કરનારને ઓળખવાનો છે. આપણે નિયમની આંટી ઘૂંટીમાં ઈસુને ઓળખવાનું ભૂલી ન જઈએ એવી કૃપા પ્રભુ આપણને આપો.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા, એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સુંદરના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે. એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.